તો હર હર મહાદેવ મારી યુટ્યુબ ફેમિલીને, કે સવાર સવારનો નજારો તમારે જોવો હોય પાણી વાળવાનો તો તમે બનાવી રહ્યો આપણી યુટ્યુબ ચેનલમાં. બગલાનું કામ એ ખાતું છે. સવારમાં ઘડીક તો બગલા વગર ન મજા આવે, પછી બગલા આવી જાય ને પછી બહુ મજા આવે પાણી વાળવાની. કેમ કે હાવ અટકળે પાણી હાલ્યું જાય, બગલાના ભરોસે. બગલો જ્યાં છે ના પાણી પહોંચ્યું એમ સમજી લેવાનું. ઓલો જો વચાળાનો બે બગલાની વસાળાનો બગલો હાલ્યો જાય ને ના પાણી પહોંચ્યું છે આપણું. અત્યારે બગલો કહે છે આપણને.